કેન્દ્રીય ગૃહમંત્રી કરશે એમએલએ ક્વાર્ટર્સનું ઉદ્ઘાટન. જી હા, થોડીક જ વારમાં અમિત શાહ કરશે એમએલએ ક્વાર્ટર્સનું ઉદ્ઘાટન. સેક્ટર-17માં નિર્માણ કરાયા છે એમએલએ ક્વાર્ટર્સ. 220 કરોડના ખર્ચે 216 મકાનોનું નિર્માણ કરાયું છે. 9 માળના 12 ટાવરનું થોડીક જ વારમાં ઉદ્ઘાટન કરાશે. અહીં ગાર્ડન ઉપરાંત ઓડિટોરિયમ, હેલ્થ ક્લબ, કોમ્યુનિટી હોલની પણ સુવિધા છે. ઇન્ડોર ગેમ, યોગ, જોગિંગ માટે પણ અલગ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. ત્યારે અદ્યતન રીતે જે સાધનો મૂકવામાં આવ્યા છે. સેક્ટર-17માં એમએલએ ક્વાર્ટર્સનું નિર્માણ કરાયું છે અને તેનું ઉદ્ઘાટન થોડીક જ વારમાં અમિત શાહના હસ્તે કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કે જેઓ ગુજરાતના પ્રવાસે છે, ગુજરાતમાં તેઓ તહેવાર ઉજવી રહ્યા છે, ત્યારે તેઓના હસ્તે આ ઉદ્ઘાટન થશે. ગાંધીનગર ખાતે આવેલા સેક્ટર-17માં એમએલએ ક્વાર્ટર્સનું નિર્માણ કરાયું છે અને આ ક્વાર્ટર્સમાં અનેક સુવિધાઓ છે. 220 કરોડના ખર્ચે આ ક્વાર્ટર્સ તૈયાર થયા છે. 216 મકાનોનું નિર્માણ કરાયું છે. 9 માળના અને 12 ટાવરનું થોડીક જ વારમાં ઉદ્ઘાટન કરશે અમિત શાહ. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એમએલએ ક્વાર્ટર્સનું ઉદ્ઘાટન કરશે અને આ એમએલએ ક્વાર્ટર્સમાં અનેક સુવિધાઓ છે. તેમાં સુવિધાઓની જો વાત કરીએ, ઓડિટોરિયમ, હેલ્થ ક્લબ, કોમ્યુનિટી હોલની પણ સુવિધા છે.